કાંકરેજ તાલુકાના જામપુર ખાતે આવેલ બકરા સંવર્ધન કેન્દ્રમાં ગાયો બાબતે માથાકૂટ થતા એટ્રોસિટીની કરાઈ ફરિયાદ. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જામપુર ખાતે આવેલ સરકાર દ્વારા સંચાલિત બકરા સંવર્ધન કેન્દ્રમાં ગાયો બાબતે માથાકૂટ થતા ડોક્ટર પટેલ વજાભાઈ જેઠાભાઈ સરકારી કર્મચારીએ શિહોરી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં શંકરભાઈ માધાભાઈ પરમાર નામના વ્યક્તિ પોતે બકરા સંવર્ધન કેન્દ્રમાં ફરજ બજાવે છે અને ગત તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ માનસંગ જીવાભાઈ ચૌધરી રહે બોતરવાડા, તાલુકા હારીજ, જિલ્લા પાટણ, રાજુભાઈ પંચાલ રહે છત્રા, તાલુકા ડીસા, જિલ્લા બનાસકાંઠા, બાબરભાઈ વેલાભાઈ પંચાલ રહે કસરા, તાલુકા કાંકરેજ, જિલ્લા બનાસકાંઠા તેમજ અન્ય વીસ જેટલા લોકો જામપુર બકરા સંવર્ધન કેન્દ્ર પર આવેલ અને હાજર કર્મચારી શંકરભાઈ માધાભાઈ પરમારને કહેલ કે તમે લોકો અહીંયા ગાયોની કતલ કરી તેના હાડકાં વેચવાનો ધંધો કરો છો અને તમે કતલખાનું ચલાવો છો તેમ કહ્યું અને પછી જાતિ વિષયક અપમાનિત શબ્દ બોલી ગાળા ગાળા કરી ગરદાપાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા તમામની સામે તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ શિહોરી પોલીસ સ્ટેશનમાં ગુના નંબર છસો પિસ્તાળીસ ઓબ્લિક બે હજાર ચોવીસ બીએનએસ કલમ એકસો પંદર બે, એકસો એકવીસ, ત્રણસો એક, એકસો નેવ્યાસી, એકસો એકાણું, ત્રણસો બાવન, ત્રણસો એકાવન, એટ્રોસિટી કલમ ત્રણ એક ત્રણ બે પાંચ એ મુજબની ફરિયાદ કરવામાં આવતા ડીસા નાયબ પોલીસ અધિક્ષક સોલંકી કરી રહ્યા છે. ત્યારે હવે ખરેખર સાચી હકીકત શું છે તો પોલીસ તપાસ બાદ જ ખબર પડશે, પરંતુ હાલમાં તો ગૌપ્રેમીઓ સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.